આજ તો અમે બ્લોગની શરૂઆત કરી.
ભાભર એ તો મેં પહેલાં વાત કરી.
ટીમ નીકળી ગઈ છે અત્યારે.
યુવાનીને જ બચપન બનાવી દીધું છે.
વાવ,
આજે વાતાવરણ થયું છે ને.
Yes, okay.
હા ભાઈ, મગફળીનું બિયારણ નથી જોયું કે હું બધા ખર્ચો આલજો.
કઈ ગયા?
એ ભાઈ રોજડા
મેં નહીં જોયા.
એ ભાઈ, કેવું પાણી હાલે છે.
એમ નહીં, આ દોરડો ભરો.
ભાઈ, અમને તો હાલત ખરાબ થઈ ગઈ.
Subscribe for more.
તો ભાઈ, આપણે અત્યારે જઈ રહ્યા છીએ હવે ભાભર. ત્યાં હોટલ ઉપર બોલાયા છે આપણને, પ્રોગ્રામ રાખેલો છે હવે અમારી માટે. તો ત્યાં જઈએ અને જોઈએ હવે શું છે પ્રોગ્રામ. અને અત્યારે હું અમારા જે મિત્રો છે, અમારી ટીમ, એમને પિકઅપ કરવા માટે અશોકભાઈને ઘરે જઈ રહ્યો છું. શું કહેવા માંગશો અશ્વિનભાઈ?
આમ લઈ જાઉં?
લઈ જા.
આ ડ્રોન આ રહ્યો છે પેલું તમે નહીં ને
પેલું લઈને આવ્યો, એમાં તો પેલો સેન્સરનો પ્રોબ્લેમ.
અને તો એમાં ભેગું એક રિમોટ હતો, ઈ કયો?
અમારા વાઘ આવે રહ્યા છે ભાઈ શૈલેષભાઈ.
ભાઈ કુકવા કરી છે કે કેટલી વાર. આજ તો અમે બ્લોગની શરૂઆત કરી, બે વાગ્યા સુધી બનાવ્યો, પછી મૂકી દીધો.
આ બીજો વાઘ કહો કે ભલે શું કહો એનો બીજો.
યસ, કેમ છો મિત્રો, મજામાં?
કે હે તો ભાઈ, હવે આપણે નીકળે ભાભર ગાડી લઈને.
આ માલિક હે.
શું કહે ભાઈ? આ ભાઈ વ્લોગર છે.
હા ભાઈ.
તો ભાઈ, છોકરીઓને કેટલા બધા પ્રોબ્લેમ.
હા નિકિતા.
કાજલને ભાઈ ઘરે બધું કરવું પડે અમારે, કારણ કે રિસ્પોન્સિબિલિટી લેતા હોય એટલે બધું સાચવવું પડે.
નિકિતા, બોલ. હા, ટાઈમ ટુ ટાઈમ અમે જો ત્યાં ત્રણ વસ્તુ છે, જવાનું છે, કલાક ભરી બેહવાનું છે, બાર વાતચીત કરીશું, સન્માન થશે અને જમીન પાછા આવી જઈશું જેટલું એઝ પોસિબલ, જેટલું તમને એટલું જલ્દી.
અમે તો હવે પહોંચ્યા છીએ ગાયત્રી
અને બધા ભાઈઓ જોડે છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
તો ભાઈ, પહોંચી ગયા છીએ દિયોદર અને ભાઈ, દિયોદરનો કંઈક નજારો આવો છે. આ પુલ છે અને મારી આખી આખી ટીમ આજે જઈ રહી છે ભાભર. એ તો મેં પહેલાંય વાત કરી. તો અહીંયા છે આપણા અશોકભાઈ,
યસ.
આ છે શૈલેષભાઈ, આ છે આપણા ટેલેન્ટ ટેલેન્ટ આ ભાઈ યુવરાજ, આપણા અશોકભાઈના નવા એડિટર છે, બરાબર.
ટીમ નીકળી ગઈ છે અત્યારે અને પહોંચી ગઈ છે દિયોદરથી ભાભર જવા માટે રસ્તા પર મીઠા, અને થોડી ઉતાવળ બી છે કારણ કે ટાઈમ ટુ ટાઈમ પહોંચ્યા નથી.
નેટ ના હોય.
યસ ફ્લાય માસ્ટર મોજ.
યે યે મોજ મોજ.
યસ કાજલ, શૈલેષ એડિટર કામ કરી રહ્યો છે, બનાસ બ્લોગર યર, અને બાકીનો સસ્પેન્સ ત્યાં જઈને તમને ખબર પડશે.
આ વખતે થર્ટી ફર્સ્ટ ઉજવવા
રાજભાઈ ને એમના કરતા આપણે પહેલા પહોંચી ગયા છીએ, બરાબર?
એવી વાત કરી જ નહીં. ના તો કઈ દઉં.
અહીંયા અમારા
હા, મોરા મોરા, મજા મજા.
શું વિનોદભાઈ, કેમ છો? મજામાં? રાજભાઈ રાજભાઈ
કારણ કે વિડીયો વિડીયો મળે નહીં, ખોટો ફ્રેશ આપું એમાં.
એ વાત સાચી.
એવું ના કરો.
ના, વિડીયો નહીં મળતો.
એ લા કેમ
યાર, પણ મસ્તી બહુ હોય એટલે ના ના પાય.
ના ભાઈ, અમારે
ના ભાઈ, અમારા વ્લોગ તમારા કામના નહીં.
એમાં એમાં અમારી એમાં પણ ઇમ્પ્રેશન ડાઉન થાય, એ મસ્તી બહુ કરી હતી બધી.
પૈસા જ નહીં બતાવતા, જુઓ તમે ખાલી. એસો એસો સિનિયર આપણે ના અપાય એમ.
હું શું કહું, આપણે ઓલા ઓલા ભાઈને ત્યાં મૂકી દો એડવાન્સ.
તો બે તો વિડીયો શૂટિંગ નો સેટઅપ કરી રહ્યા છે. રાજભાઈ કીધું તું ને? એ રાજભાઈ, તમારા કરતા પહેલા બોક્સ એવું કીધું તું ને?
હા હા, એ તો દગો કર્યો તમે.
અમે રાહ જોઈને બધા, મને ખબર પડી કે તારી ગાડી જા રહી ઓમ થી ઓમ.
દગો કે
ડ્રોન કેમ જતું હોય એમ ઓમ થી ઓમ જતી હતી. મેં કીધું આની જ ગાડી છે.
રિયલી યાર, રિયલી યાર, ઓમ થી એ અમે તો ઓમ ઓમ કરે, ઓમ
રાજભાઈ શું ખબર કે ના હોય, મેં કીધું એની જ ગાડી છે,
જતા હતા ખટકી
ઓમ કરે
પણ ખબર પડી જાય ને ઓમ થી ઓમ જતી હોય.
યાર, ઓમ ઓમ થાય, અમે તો ઓમ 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 થાય.
તો ભાઈ આજે એફપીવી વાળું ડ્રાઇવિંગ કર્યું છે. અલા એ
એટલે હેલો, હાલો હજુ બાકી હું
તો ભાઈ અમારી ટીમ નો કોમ્પિટિશન, શું કેવું?
યસ, પહોંચી ગયા છે ભાભર ફોર્ચ્યુન હોટલ પર અને થોડી જ વારમાં મળીએ એક નવા અંદાજમાં અંદર.
યસ, ફાઇનલી ફાઇનલી પહોંચી ગયા છીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ ફાઇનલી.
ફાઇનલી પહોંચી ગયા છીએ. આ તો હંતાડતા જ રહેશે હવે.
શંકરભાઈ ના
તમે હવે અમારે એક ભાઈ કેમેરામેન છે.
બાર આજુ.
ચલો, કેમ છો? મજામાં?
મજામાં આનંદ.
રાજભાઈ
એટલે આ આપણે
શું કરે?
બસ મજામાં.
ઓકે, ચાલો.
હા, ઘરની અંદર ભાઈ કેવી હોટલ બનાવી છે,
ગજબ ગજબ.
કેવી છે
ગજબ યાર. એક મિનિટ, કેમેરા બાજુ લાય.
ટેલેન્ટ?
પાલનપુરમાં બી આવી લોકેશન તમને નેટ જોવા મળે.
યસ. અને ભાઈ અહીંયા
માઇક મૂકીને લાય.
હોલ બનાવેલો છે જબરદસ્ત.
માતાના માતાના ગજબ બોલ છે.
સારો છે ભાઈ. અને ગજબ મેનેજમેન્ટ છે અહીંયા જે હોલનું બીજું ભાઈ ગજબ કોન્ફરન્સ હોલ છે. તો ગમે ત્યાં મિટિંગ વિટિંગ અહીંયા કરવી હોય તો તમે કરી શકો છો, એ પણ ભાભરની અંદર. તો ભાઈ બાદલસિંહે જે માઇક આલ્યા હતા ને એમને બહુ જ કામ આવે છે.
આ વ્યવસ્થાના ભાગરૂપે મને ખ્યાલ છે કે માઇકની કેટલી જરૂરત છે, કારણ કે માઇક વગરનું એટલે એમ કહેવાય કે મોઢા વગરના છો તમે.
યસ યસ.
બાપર તો પછી બોલવાનું.
તો ભાઈ પાણી આવી ગયું છે. એવું લાગે કે આમ શું કહેવાય જામુન શોટ છે, પણ એકચ્યુઅલમાં પાણી છે.
હા યાર.
ઓહે
મને કે માટલામાંથી બદલાય.
યાર, આજ બહુ માથું દુખે.
હા, પી પી લે પી લે. ઓહે.
અલા એ.
એ
તો ભાઈ નાના હતા ને પાણી પીવા જતા ને એટલે એકબીજાને મતલબ મસ્તી કરીને હસાવતા. એટલે અમારી ટીમ અત્યારે પણ એનું એ જ એન્જોય કરે છે અને મજા કરે છે ભાઈ. શું કેવું,
અલા એ
યાર, એવું તો ના ચાલે, પણ હું મનથી બોલાઈ જાય અલા એ વાળો.
અલા એ
લોકો બચપનમાં જવા માંગતા હોય છે અને અમે યુવાનીને જ બચપન બનાવી દીધું છે.
બચપનમાં
હા,
મજા કરીએ ભાઈ, કમાઈ લેવાનું મજા કરવાની એકલા એકલા. મતલબ જો અમારા શૂટ માસ્ટર ને અહીંયા સ્ક્રિપ્ટ તૈયાર થઈ રહી છે અને થોડી વારમાં અમે વિડીયોઝ બનાવવાના છીએ હોટલ માટે રીલ્સ.
અલગ અલગ મોસમ હોય છે પાછું અલગ અલગ.
અલગ અલગ તો આપણે એક એક સેકન્ડનું આવે.
રાજભાઈ લાગે રીસે બળ્યા છે.
મોરે મોરો
અમે અહીંયા આખે આખો ફોન આલી દીધો હતો કે ભાઈ તમે તાર લઈ લો જેટલો ડેટા લેવો હોય તો પોતાને.
તો
અને મેં એવી રીલ્સ બનાવીને આલી ને ભાઈ, મતલબ જે મેં રીલ્સ બનાવી હતી આ હમણાં જે ખબર છે રાજભાઈ વાળી, હા
મને ધ્યાન છે, વ્યવસ્થાના ભાગરૂપે તે આપી છે, મને ધ્યાન છે.
હા,
પણ આમાં શું છે ખબર છે કે રાજભાઈ રાજભાઈ છે, એમને એવું લાગે છે કે નથી મળી, લે તો નથી મળી.
રાજભાઈ રાજભાઈ હા.
હું પણ એગ્રી છું.
પણ એવી રીલ્સ બનાવતા કેટલો ટાઈમ લાગે ભાઈ?
સફળતા સમય માંગે છે, મને ધ્યાન છે.
સફળતા સમ હા
અને સારું કામ પણ સમય માંગે છે, મને બધી જ ખબર છે.
હા.
એટલે
તો સારું લાગે કે નહીં? સારું લાગે કે
તો મહેશભાઈ આવી ગયા છે. શું મહેશભાઈ મજામાં? શરમાવો છો કેમ યાર,
કઈની ઓળખાણ
લેટ પડ્યા?
બે મિનિટ,
તો ભાઈ ફોર્ચ્યુન હોટલનું શૂટ ચાલી રહ્યું છે અને
પછી
હતા એટલે થાય બચારા છો હતા
શું વાત કરો છો? આ ભાઈ જોડે દસ ગોલ્ડન પ્લે બટન છે. ગોલ્ડન કે સિલ્વર?
ત્રણ છે, ગોલ્ડ સિલ્વર છે.
સિલ્વર. અચ્છા, બધા થઈને દસ.
બધા થઈને દસ.
તમારા જોડે કેટલા છે?
અ, મારા જોડે એક ગોલ્ડ ને બે સિલ્વર.
વાહ, અમારા જોડે તો શું કે પેલી
છે જ નહીં, પ્લાસ્ટિક એમ નહીં.
પ્લાસ્ટિક.
હા, હકીકત કેવાળો માણસ છું ભાઈ.
જે વાત
તમે
એટલે જી હોય આ છે, માઇક છે.
છો, જે વાત છો. શું
રિવ્યુ આપી રહ્યા છે એટલે કેપ્ચર કરું. કેવો આવ્યો વ્લોગ?
અત્યારે મોકો આપ્યો કમાવા.
બહુ મસ્ત યાર. મેં તો એને મારા ફેમિલીના કે મારા દાદીને, મારા બેનને બધાને બતાવ્યા. બધા કે મયુરભાઈ બહુ મસ્ત બ્લોગ બનાવે, જો આવા નવા બ્લોગ બનાવતા રહેશે ને તો બહુ વાયરલ થશે.
Yes, thank you.
ખોટું નહીં બોલું, મેં કોઈને બતાવ્યા નથી, ખાલી મેં જ જોયા છે, બરોબર? સાચું બોલીશ, બહુ જ ઓર્ગેનિક અને હાઇજેનિક,
ઓર્ગેનિક
Yes,
બહુ સારા બ્લોગ છે.
ઓર્ગેનિક હાઇજેનિક
હા, ઓર્ગેનિક જ હોય છે જો સ્પેશિયલી.
બહુ સરસ હો ભાઈ. આપણા વિનોદભાઈ ની વાતો રિયલી ગજબ છે, થરાદની વાતો.
બીજું શું કેવું છે યાર?
તો ભાઈ અહીંયા શૂટ ચાલી રહ્યું છે, રાજભાઈ અંદર છે. અને શું ભાઈ અશોકભાઈ, તમે શું કહેવા માંગશો?
શું હું તો એવું પહેલી વાત તો એ કહીશ કે બહુ બધા લોકો કહેતા હોય કે વ્લોગ ચાલુ કરો, પણ વ્લોગ ચાલુ કરો, એને એડિટ કરી નાખો.
બહુ બધા બધાની નામ જ બોલ ને ભાઈ.
અને પહેલો જ પહેલો જ વ્લોગ મયુરભાઈનો કાલે આવ્યો છે, પણ બહુ બહુ જોરદાર વ્લોગ આવ્યો છે.
મારી જ વાત સાંભળો, આજે બે વાગ્યા સુધી બ્લોગ શૂટ કર્યો.
અને ખરેખર આવી રીતે મયુરભાઈ મહેનત કરશે તો બહુ સારી રીતે એડિટ બી કરે છે, ચાલશે આગળ.
બહુ મસ્ત ને એડિટિંગ બી બહુ મસ્ત.
અને બહુ જ પ્યોર બ્લોગ છે, એમાં કોઈ ટાઈપનું કંઈ જ હોતું નથી ફાલતુ ફાલતુ, પ્રોપર જે એક્ટિવિટી કરે છે એ જ. અને મયુરભાઈને એવું કહું છું કે બનાવો બહુ બધા બ્લોગ, બહુ સારા રીતે ચાલશે.
યસ,
અને આખા ડીસામાં બહુ આવી રીતે ફૂલ બ્લોગ કોઈ નથી કરતું. Very good, all the best.
thank you. શું કહેતા હતા?
અત્યારે અમુક લોકો એવો કહે છે કે અમે અમે વ્લોગમાં આવ્યા છે, ચાલુ કર્યું, પણ અમે કરી ચૂક્યા છે, કરી ચૂક્યા ઈ રે અત્યારે આવ્યા છે. અમે તો અમારું પતી ગયું.
એના એમના બી બાપ છીએ કે એમના બી બાપ છે.
હા, તમારો ટ્રેન્ડ હવે વધારે નહીં પણ
Vlog કરી ચૂક્યા છે, પણ એ કયા કઈ ચેનલમાં આવે તમારા ફૂલ બ્લોગ?
તમારા જોડે અમારે ચાલુ ઉડી ગઈ છે.
ઠીક છે, આ રિયાલિટી છે, ઠીક છે, કઈ ટેન્શન લેવાની જરૂર નથી.
સત્ય વસ્તુ ટકે નહીં સામે.
તો ભાઈ
એટલે તમારી સાથે પણ આવું જ થઈ શકે છે, તમે આપણી ચેનલ પણ જઈ શકે છે.
રિઝલ્ટ કેટલું મસ્ત ના આવે આમાં.
તો ભાઈ મોકટેલ્સ આવી ગઈ છે,
એન્ટર ચાલુ જવાનું બરાબર. અમે અમે બેક ચાલશે, ઓકે.
તો અહીંયા ભાઈ શૂટ કરી રહ્યા છે
એ તો અમે જશો જ ને, સ્પેસ તો થઈ જશે તારે. અમે તો જે અંદર જશો, ઓકે.
અને અમે અહીંયા હવે વાત કરશો.
એ
માટે premium restaurant.
Yes, very good. One more, one more.
તો ભાઈ અહીંયા આવી રીતે અમારું શૂટ થતું હોય છે. તો વિનોદભાઈ બરાબર. અને હવે કંઈક નવું યુનિક કોન્સેપ્ટ કાઢીએ છીએ. અહીંયાથી આપણે ઇન્ટરનલ આખે આખું શૂટ એક જ શૂટમાં આવશે, બરાબર? અને ત્યાં યુનિક આખા એક જ વિડીયોની અંદર બધે બધા શૂટ થઈશ. હા, બસ એ જ કરીએ છીએ.
કેમ છો તમે? ઉપર ઉડવા આવ્યા.
લાવજો લે, લાવજો મને હાલો.
હે,
તો આવ્યો
વાવ, એ વાહ.
આમ તો જાય ખાલી કેટલી સ્પીડમાં જાય.
હા, હવે આવ્યું ગાડી ને
રેડી ભાઈ? તો હવે આપણે કરવાના છે મેન્યુઅલ મોડ અને ફૂલ પાવરમાં ડ્રોનને ચલાવીએ, જોઈએ ડ્રોન ક્રેશ પણ થઈ શકે છે. રાજભાઈ સ્ટાર્ટ.
હે.
ભાભરને આગળ એક સાહસ ઊભો કર્યો છે અને એ સાહસ ઊભો કર્યો છે ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જે ચારે બાજુ આખા ગુજરાતની સાહેબ ભારત વર્ષમાં જેનો નામના છે ને જેના લાખો લાખો ફોલોઅર્સ છે, એ ટીમ જ્યારે તમારી સામે બેઠી છે ને તમારા આ ફોર્ચ્યુનમાં બેઠા છે ત્યારે તમારા બધા તમે પણ સદનસીબ છો. ફૂલચંદભાઈ, લાખ લાખ અભિનંદન તમને અને અમરતભાઈ પરમાર, આ તમે જે એક નવલો નજરાણું.
તમને બધું આવડે તો
હવે આમાં ગીતમાં એના અંદર માહોલ.
આ તો બધા બ્લોગ બધા.
રાજભાઈ ખૂબ સારા સિંગર છે, એ તમને ખબર નહીં હોય. ચાહूंगा યાર જબ તક સાંસેં ચલેગી તુજકો ચાહूंगा યાર, મર ભી ગયા તો ભી તુજે કરૂંગા મેં પ્યાર.
પહેલી વખત આવે છે સોંગ અમારી ટીમના સામે ગાવા માટે, એવું ગાવે છે રાજભાઈ.
એક્સાઇટેડ છે.
હે હો મારી લાડકી હો, હો રે ઓ પારે બડા તું કાલે ઉડી જાજ રે મારી હાટુ.
જોરદાર રાજભાઈ, રાજભાઈ.
રાજભાઈ જબરદસ્ત યાર, હિડન ટેલેન્ટ.
અને વિનંતી કરો કે આવો welcome પધારો આપનું હૃદયના ભાવથી. હાય માસ્ટર, જે કલા એ કલા ખરેખર દાદ માગી લ્યો કાજી લે ભાઈ. એમનું જ્યારે ઉડાડ ઉડાડતા હોય ને ધડકને જ્યારે નીચે આવે ને માથાના વાળ સુધી અડાડી શકે છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો. અને તમારો અમે.
તો ભાઈ આ ફોર્ચ્યુન હોટલ દ્વારા કરવામાં આવ્યું છે, મજા આવી.
મજા આવી.
અને ભાઈ અહીંયા જે સર્વિસ છે ને ભાઈ પ્રીમિયમ છે, એક નંબર, બરાબર. અને હવે ડ્રોન કોન્સેપ્ટ કાઢીએ છીએ, જોઈએ કઈ રીતે સેટઅપ થાય છે. તો ચલો ટ્રાય કરીએ અહીંયા કંઈક નવું કરવાનું, બરાબર. બનાસકાંઠામાં નવું કરવાની આપણી આદત છે અને એ કરતા જ રહીશું. શું કેવું?
યસ, કંઈક નવા અંદાજ તમને વાત કરી હતી ને, હવે નવો અંદાજ હવે દેખાડીશું.
યસ,
એ
આખે કોઈ યુનિક શોટ નીકળશે, બરાબર. સમજાઈ દઉં છે કઈ ભાષામાં?
स्पीड से आएगा। ड्रोन सामने दिखाई देता है ना, तो दरवाजा खोल देना, ठीक है? तो कहीं वो अंदर आ जाएगा, कोई टेंशन मत लेना।
पास में नहीं, थोड़ा दूर दिखे कि अब आएगा, उससे पहले खोल
वो तो
देखो, मैं आपको बता दूं, यहाँ से आपको मतलब इतनी जगह पे आए ना तभी आपको खोल देना है।
ठीक है।
मैं आपको बता बोल दूंगा कि खोलो, ठीक है? तो भी आपको हाँ, એક જ અહીંયા, બરાબર.
દરવાજો ખોલો.
અને પછી બીજો તમારો જે ડ્રિંક શેર કરતો હોય એ બતાવો. એક ભાઈને ડ્રિંક જે લઈને આવવાના છે ને, એક ડ્રિંક તૈયાર કરો કે welcome drink, તો એ અહીંયા તૈયાર જ રાખો ને બોટલની અંદર કેવી રીતે અહીંયા તૈયાર થાય ને એટલે એ લઈ અને અહીંયાથી ત્યાં અમારા જોડે આપશે અને શેર કરશે એવી રીતે. અહીંયાથી બધું જ ખાલી કરી દેજો. એ જે આ જે વાતાવરણ થયું છે ને ભાઈ, ગજબ. મતલબ કલર જુઓ તમે. કંઈ બી દીધું છે કે કોઈને પ્રાઇવેસીથી ઇશ્યુ હોય તો લોકેશન ચેન્જ કરી શકે છે, કારણ કે અમે વિડીયો હવે લેવાના છીએ અને અહીંયા હવે બધું શેર થઈ રહ્યું છે.
ડ્રોન ફ્લાય અહીંયા અને વન ટેકમાં કમ્પ્લીટ કરવાનું છે. ઓકે,
તો ડ્રોન બારે છે અને રેડી છો બધા?
ને તમારે થોડુંક પહેલા બનાવવાનો હતો આ વિડીયો એવી રીતના.
યસ.
તો ભાઈ અમારો મોજઈ તો બરાબર, અને અમારા મિસ ટેલેન્ટ કેવો છે?
યસ, લે યુવી
પીઝા ટાઈપ સ્લાઇસીસ છે અને આપણે ડ્રોન શોટ કમ્પ્લીટ કરી દીધો છે અને જે રિઝલ્ટ નીકળ્યો છે ને ભાઈ, સિંગલ ટેક શોટ, ગજબ.
જવા દે ને મયુર, યુવી નહીં,
તો અહીંયા આપણે ટીમ છે બધી. ભાઈ અહીંયા જમવાનું ગરમા ગરમ આવી ગયું છે, નવી નવી વેરાયટી આવે છે.
એક જ મેળો ફોટોગ્રાફી.
આ વીડિયો જમવાનું જબરજસ્ત છે ભાઈ. આ ભાઈના કારણે મારો વ્લોગ ચાલશે.
ચંદલા જેમ માર્કેટિંગ કરવા આવ્યા. મને એવું લાગે છે એમને ડોક્યુમેન્ટ
પણ વ્યવસ્થાના ભાગરૂપે આમના ખેતરમાંથી પાણી કાઢવાનો તો હજુ નીકળ્યું નહીં સાહેબ.
ડોક્યુમેન્ટ બાકી છે, પૂછી લો પેલા.
મયુરભાઈ, પાણી ભરાયેલું હોય જેમાં પાંચ મિનિટનું કામ હોય, એમાં એક લીટી છે.
ભાઈ
ને ને અમારે પાણી ભરાય ને ત્યાં મગફળી તો બગડી ગઈ, વધારે દિવસ પડી રહે તો બગડી જશે.
બધું જ બધું જ પૈસા હું આપીશ, બધાને પૈસા હું આપીશ.
સાહેબ, વાહ સાહેબ, અત્યારે
હાલ ના હેડો.
એટલે હાલના હમણાં ચેક મળશે.
મયુર, વાત પૈસાની નહીં, સુવિધાની છે કે કદાચ જે કામ કરી રહ્યા છે એને
સાચી વાત, ગવર્મેન્ટ ચલાવી હોય તો સુવિધા આપવી પડે
મારે બનાસકાંઠાને અમેરિકા બનાવવાનું છે.
ભાઈ. બનાસકાંઠાને અમેરિકા, ભાઈ બનાસકાંઠાને પેલા છે બનાસકાંઠા.
બનાસકાંઠા બનાવો.
હા ભાઈએ મગફળીનું બિયારણ નથી જોયું કે હું બધો ખર્ચો આવ્યો હતો. એટલે શું યાર,
કેવી મગફળી આવે હોય ને.
Once more dialogue, once more dialogue.
આ ભાઈએ મગફળીનું બિયારણ નથી જોયું એટલે કે હું બધો ખર્ચો આવ્યો.
તમે એવું ના સમજો, મને બધી જ ધ્યાન છે. હું ગ્રાઉન્ડ લેવલમાં કામ કરું છું ભાઈ, તમને કહેતો નથી. બાકી બધી જ મને ખબર છે બિયારણ કેવું હોય છે અને ક્યાં નાખવાનું હોય છે, બધી જ ખબર છે મને.
આ તો બોલો, બિયારણનો કલર કેવો હોય છે?
ધોળા કલર હોય છે, એવું નથી ભાઈ, દેખો એ ગામડાના છે ને, હું સિટીનો છું, બરોબર? એટલે સિટીમાં ધોળા કલરનું મળે છે, પણ ત્યાં લાલ મળે છે, કારણ કે બાર ગાઉ બાર ગાઉ બોલી બદલાય.
અને અહીંયા ભાઈ શરૂ કરી રહ્યા છે બધે, બરાબર.
વિનોદ, વિનોદ આનો વિડીયો લઈને મોકલી આપજો.
તું જાન હું આવું એવી રીતે શરૂઆત થઈ.
યસ, અહીંયા બધું તો જમવાનું આવી ગયું છે આપણું. ટેલેન્ટ હમણાં લેબુ શરબત, લેબુ સર, લેબુ શરબત.
પેલું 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 પીવાનું કોશિશ કરી, આમ લેબુ આમ કરી આમ એટલે કીધું આ જોવાનું.
યાર મને ખબર પડે છે શું યાર.
ના મને પીવા માટે તો પીવા માટે આપણે અમદાવાદ શૂટ કરવા ગયા હતા, પછી પેલી હોટલમાં જમવા.
તો ભાઈ અમારું જમવાનું જમવાનું પતી ગયું છે અને હવે નીકળશું ડીસા માટે. પહેલા આને ડ્રોપ કરવાની છે, પછી યુવરાજને અને પછી બીજા બધાને. ડીસા જ છે. લતા કેબલ તમને પાછો, બરાબર? Thank you. ચલો તો મળીએ, બરાબર. અહીંયા હોટલને વિદાય કરીએ છીએ અને બહુ મજા આવી આજે. મેં કીધું ખુલતો કેમ નહીં ભાઈ, પણ આ મચ્છર આવે છે એટલે લોક કરી દીધો છે. અને ચલો અહીંયા બીજો દરવાજો છે તો ત્યાંથી ભાઈ ભાભરની અંદર એવું પ્રીમિયમ લોકેશન બનાવ્યું છે ને કે મજા આવી જાય અહીંયા આવીને. તો ભાઈ લોકેશન નાઇટનું કેવું લાગે છે?
ગજબ, માઇન્ડ
ગજબ છે ને,
બહુ ગજબ.
બ્લોઈંગ.
Mind blowing.
એ આવી જગ્યા
તમારે ફેમિલી આવી ને તો લગભગ તમારે ભાભરમાં જ આવવું પડે, બાકી થરાદ,
અમદાવાદમાં અમદાવાદમાં આવી ગયા. યસ,
બાબરની મને તો મને તો
પાલનપુર, ડીસા
એ આવી
લાગતું જ નહીં કે બનાવે.
ક્યાં જોવા નહીં મળે.
જગ્યાએ તો શું યાદ આવે ખબર? આપણે ને બહુ બધું આખો દિવસ કામ કર્યું હોય ને આવી શાંત જગ્યાએ બેન મસ્ત ને એડિટિંગ કે મજાક મસ્તી કરવાની તો બહુ મજા આવે.
વાવ.
કોઈ પણ પ્રકારનો
તો ભાઈ ભાભરની અંદર ધ ફોર્ચ્યુન હોટલ નવી બની છે ને ત્યાં નાઇટનો વ્યૂ છે ગજબ. એક ત્યાં કપાય છે અને છોકરાઓ ત્યાં હેપી બર્થડે કરે. તો અહીંયા ચાઇલ્ડ માટે તો અહીંયા જબરજસ્ત બાળકો માટે અને અહીંયા કેક કટિંગ માટે બી
જમીન પ્રોપર.
ના છે એ રીતે કે ફૂડ ક્વોલિટી કેવી હતી?
હા, એ જ
કમ્પ્લીટ.
પ્રોપર એકદમ.
કોઈમાં એવું ડાઉન લાગ્યું હોત તો અમે સો ટકા તમને સજેસ્ટ કરત, પ્રોપર બધી વસ્તુ.
તો ભાઈ
અને હાલ તો એવું લાગે છે કે ભાભરમાં છો જ નહીં, બાકી બારે એવું લાગે છે, કારણ કે
સાચી વાત છે. અમદાવાદ
હજી તો બાર પેલા રસ્તામાં નીકળશો એટલે ખ્યાલ આવશે.
પબ્લિક એવી આવે છે કે નહીં એ પછી ખ્યાલ છે. બાકી પબ્લિક એવી છે કે નહીં કે ભાભર લાગતું જ નથી યાર.
મેં ચાલુ કર્યું ને, તમારે સાચી વાત કરું કે મા મેં આમની હજી સુધી પ્રમોશન કરાયું નહીં, નથી કરાયું અને હું કરાવવા ખરેખર રિયલમાં માગતો નહોતો. પછી મને તો લોકોને જાણકારી મળે, કેમ કે મેં ચાલુ કર્યું ને એ દિવસથી કે આજ સુધી વેઇટિંગ જ હોય. હવે પ્રમોશન કરે કસ્ટમર વધારે આવવાના, એટલે આવે એટલે મારે બેહાડવાના જમાડવાના સર્વિસ હું ના કરી ગયું ને તો પ્રોપર્ટીની ઇમેજ ખરાબ થાય. એટલે અમે એવું વિચાર્યું કે પ્રમોશન કરે પણ થોડીક ઓફ સિઝનમાં કરે, ઓફ સિઝન થતી જ નહીં, ચાલુ ચાલુ
અને એક્ઝેક્ટ ખ્યાલ આવ્યો.
તો ચલો, જય માતાજી બધાને.
જય માતાજી.
અને હવે જશું ડીસા અને બધાને ઘર ઉપર ડ્રોપ કરશું અમને લાખણી.
ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક શેર કરવાનું ના ભૂલતા.
પાલનપુર બી આવશો? એક મિનિટ મયુરભાઈ, પાલનપુર બી આવજો.
યસ, અમે હવે નીકળ્યા છીએ ડીસા.
થોડો શૂટમાં તો હજુ કાચો પડે છે.
વિનોદભાઈને મીઠા ઉતારવાના છે અને આ પાછળ ટીમ બધે એમને બધાને અલગ અલગ ઠેકાણે ઉતારવાના છે. તો અમે એ રસ્તા ઉપર આવ્યા છીએ કે જ્યાં ગાડી ફસાઈ ગઈ હતી આવતા, બરાબર, અને પાછી હવે નાખીએ છીએ. શું થાય છે જોઈએ, હવે ફસાય છે કે નીકળે છે, બરાબર.
આ ટાસ્ક છે, ગાડી હમણાં ફસાઈ ગઈ હતી રિટર્નમાં, એટલે હવે અમે કોઈ શૂટ નહોતું થઈ શક્યું. આ જે જગ્યા જોઈ રહ્યા છો અહીંયા જ એક્ઝેક્ટ ફસાણી હતી.
હવે
હવે ફરી મયુરભાઈ શું લાગે?
હવે નહીં હલવું હો.
એ કઈ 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 ગયા, નીકળી ગઈ ફાઇનલી.
એ ભાઈ રોજડા,
મેં નહીં જોયા, મેં નહીં જોયા. એ બતાય બતાય, ઝૂમ કર, ઝૂમ કર.
ભાઈ આ જો આ આગળ હે ને આ રોજડા હે ભાઈ, ખબર પડે?
આપણું ઉજળા કહેવાય,
હા, આના નીલગાય, નીલગાય કહેવાય આમ, બરાબર.
નીલ ગાય કે
આ ગાડી માથે પડે ને તો એકાદાને મારી નાખે, સમજ્યા?
હે?
હમણાં તમે ઝઘડાતા હતા, કેમ ઝઘડાતા ભાઈ?
બે બે લીલ જણાવતા
હે,
સરખો નહીં રહેતો ક્યારનો.
હતા ગાડી.
મેં એને ના પાડતો મસ્તી ના કરીશ ના કરીશ. એની આદત શું છે કે એનું કામ પતી જાય ને એટલે મસ્તી કરવા આવી જવાનું.
અરે યાર, હા તો પણ ભાઈ બંધ તો મસ્તી તો કરવી જ પડે કે યાર, મસ્તી વગરની જિંદગી.
મસ્તી જ કરવી પડે ને યાર, મસ્તી જ કરવી પડે ને યાર.
ઓલ ટાઈમ તો ના આવે મસ્તી.
આખો એક કામ કરીએ યાર, કોક દિવસ કોક કોક દિવસે મુલાકાત થાય તો મારી ભાઈ મસ્તી તો
તો ગાડી ચલાવે ના કે ઊભો હશે.
હાચી, એમાં તો હું સહમત હું સહમત છું ભાઈ.
કરવી જ પડે કે યાર, ભાઈ બંધ ગમે તે. તો અશોક મારો પરમ મિત્ર હોય, કોઈ મને પૂછે ને તો હું કહું પરમ.
આ તો પરમ મિત્રો સરખો છે ને.
તો ભાઈ દામા છે ને પાણી એટલું ભરાયેલું છે ને રસ્તે રસ્તામાં,
ઊભી રાખ, હું એક રીલ વિડીયો શૂટ કરું દામામાં. એ આમાં કજુ જવા દે પણ રોંગ સાઈડ.
પણ ત્યાં રોંગ સાઈડમાં કેવું છે, સામે ગાડીઓ જાય છે ને, સામે પેલા પાણી વધારે ભરાયેલું છે પેલી સાઈડ.
અચ્છા એવું હે, દામામાં ભરાયો વરસાદ.
હા, એ ભાઈ કેવું પાણી હાલે છે,
એ આના વિડીયો લે કે ને હા, બસ આપણે રીલ મૂકવા થાય.
રોડ કન્ટેન્ટ મળી ગયો માણસોને.
ભાઈ ઉભો રહેજો,
અહીંયા દામા વિસ્તારમાં અત્યારે પાણી ચાલી રહ્યું છે.
ઉતરું.
હા, ઉતરે.
અત્યારે થરાદ અને ડીસા હાઈવે પર જોઈએ તો અચાનક ખબર નહીં અત્યારે આટલો વરસાદનું પાણી છે કે કોઈ આગળથી પાણી છોડવામાં આવ્યું છે, એ પાણી છે.
તો ભાઈ અમારા જે શૈલેષભાઈ બારે વરસાદનું શૂટ લઈ રહ્યા છે, મતલબ વરસાદ બી પડી રહ્યો છે ને પ્લસ પાણી એવું ચાલી રહ્યું છે ને તો બી શૂટ કરવા ઉતર્યા છે. મતલબ વિચાર કરો કે માણસો તમારા સુધી કન્ટેન્ટ કેવી રીતે પહોંચાડે, કેટલી મહેનતમાં. અને કન્ટેન્ટ જ્યારે નીકળવા જાય ને ત્યારે ખબર પડે કે ભાઈ કેટલું હાર્ડ છે કન્ટેન્ટ નીકળવું. જો બારે વરસાદની અંદર નાઈસ યાર, સેલ્યુટ
મને બી આપી જ દેજે ને, હું સિટીમાં નાખી દઉં હમણાં.
ભાઈ કેવું પાણી, નદીઓ હેડી નદીઓ.
સેલ્યુટ હે શૈલેષભાઈ. નદીઓ હે
તમે નાઈ લેશો તો બી મજા આવશે. રિયલી પાણી થોડું ખરાબ હે પણ નાવાની મજા આવશે.
એવું હે? તો હાલો હવે જઈએ ભાઈ. તો અમે છે ને શિયાળાની મજા અત્યારે લઈ રહ્યા છીએ. એસી ફૂલ કરી દીધું હે. અને અમારે પાછળ ટીમ એમને એક જ કોમેડી છે,
બંને ભેગા થઈ ઊંધી હે ભાઈ.
પણ એવું ઠરે રહ્યા છે ને, કારણ કે માઇનસમાં કર્યું છે ભાઈ ટેમ્પરેચર.
ભાઈ બંધ કર દે ને, એસી ઠંડી લાગે તો ખબર
એ ગાળો બોલ
બંધ કર દે
અશોક, મજા આવે ને ભાઈ? હે
ભાઈ,
એમ નહીં, આ દોરડો ભર્યો દોરડો.
એવું લાગે શિયાળો.
શિયાળા ભાઈ, બારે ફૂલ ઠંડુ થઈ ગયું છે, પણ મજા આવે ભાઈ. એ રાત્રે કેટલા વાગ્યા? બાર બાર વાગ્યા છે લગભગ, સાડા બાર થયા છે, કેમ કે બાર સાડા બાર તો પેલા થઈ ગયા હતા. તો અત્યારે ચા પીવા ઊભા રહ્યા છે ભાઈ. આમને તો હાલત ખરાબ થઈ ગઈ. અહીંયા નાઇટનું લોકેશન કંઈક આવું છે અને મસ્ત મજાની વરસાદી ચા ભાઈ લઈ લ્યો. યસ, ચાય પીએંગે, ચાય પીએંગે, ચાય પીએંગે. યસ કાકા, ગરમ છે ને? હે ગરમા ગરમ હે ને? ના ના ભાઈ, દેખાય છે વરાળ એટલે ગરમ જ. ટેસ્ટ કરેંગે ભાઈ. હા તો ભાઈ ચા તો સારી છે, મસ્ત છે. બરાબર, આ લોકોના ઝઘડા પૂરા થતા જ નહીં. આખી વાત મતલબ આખા રસ્તાઓમાં હે આખા ઉપર આ વડાવળ છે, વડાવળના રસ્તામાં હોટલ જોડે મસ્ત છે જગ્યા, બરાબર.
આ તમારા ગામ હે?
તો ગાડી ત્યાં પડી છે ને હમણાં અહીંયા શૂટ કરી રહ્યા છે. શૂટ મતલબ બ્લોગ બનાવીએ આપણે ભાઈ, જેવો આવડે એવો બનાવીએ છીએ. અને ચા પછી અમે નેચરલ જ બનાવીએ છીએ, જેટલું બને એટલું નેચરલ બતાવીએ લોકો સુધી. અને અમે શું કરીએ છીએ લોકો સુધી પહોંચે. અને ઘણા લોકોનું સપનું હશે કે અમારે જેવું બની શકે કે ભાઈ સોશિયલ મીડિયામાં, તો એ લોકો જોઈ જોઈને કરી શકે છે અને જે સેટ થઈ ગયા એમાં.
કોઈ બી વસ્તુમાં સંઘર્ષ જરૂરી છે અને સંઘર્ષ સારી રીતે કરો, વાહિયાત કે ફાલતુગીરીમાં ના પડો.
યસ
અને જે બી કરો બેસ્ટ કરો, સારો કન્ટેન્ટ આપો, સો ટકા લોકોને પસંદ આવશે અને લોકો તમને તમારી કદર કરશે.
યસ, અને ખરેખર જે મહેનત કરે છે એમને મળે જ.
Bye bye, see you.
આવજો, હવે બધા હવે ડીસા જઈએ.
યસ, મળીએ એક નવા વ્લોગમાં, તબ તક કે લીએ bye bye, take care, see you.
અને હા, ફ્લાય માસ્ટર ને ફોલો કરજો.
હા.
બ્લોગ માસ્ટર અલા.
અરે બ્લોગ માસ્ટર.